અરવલ્લીમાં વરસાદ બાદ ખેતીમાં તારાજી સર્જાઈ. વાવેતર કરેલ ખેતરો બેટમાં ફેરવાઈ ગયા. મેઘરજ અને મોડાસામાં ખેતરોમાં દરિયા જેવી સ્થિતિ. મગફળી, કપાસ, સોયાબીનના પાકને અસર. અરવલ્લી જિલ્લામાં વરસાદ બાદ ખેતીમાં તારાજી. વાવેતર કરેલ ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. માલપુર, મેઘરજ અને મોડાસા પંથકના ખેતરોમાં દરિયા જેવી સ્થિતિનું નિર્માણ થયું. જિલ્લામાં બે લાખ હેક્ટર કરતાં વધુ વાવેતર કરાયું છે. મગફળી, કપાસ અને સોયાબીનના પાકને અસર થઈ છે.
અરવલ્લી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી અવિરત વરસાદ ખાબકી રહ્યો છે, જેના કારણે જે કોઈ ખેતરો છે તમામે તમામ ખેતરો બેટમાં ફેરવાયા છે. ખેડૂતોએ જે મહેનત કરી અને વાવેતર કર્યું છે એ સંપૂર્ણપણે બેટમાં ફેરવાયું છે. એક તરફ વરસાદ નહોતો ત્યારે ખેડૂત રાહ જોઈ રહ્યો હતો, પરંતુ વરસાદ આવ્યા પછી જ્યારે તારાજીની સ્થિતિ હોય એવું સ્પષ્ટપણે જણાઈ આવે છે. Sandesh News ગ્રાઉન્ડ ઝીરો લેવલથી દર્શાવી રહ્યું છે. સ્પષ્ટ જોઈ શકો છો કે આ તમામે તમામ ખેતરો જે કોઈ વાવેતર કરેલા છે એ બેટમાં ફેરવાયા છે. જિલ્લામાં ખેડૂતોએ લગભગ બે લાખ હેક્ટર કરતાં વધુ જમીનમાં મગફળી, સોયાબીન અને કપાસનું વાવેતર કર્યું છે. જ્યારે વરસાદ નહોતો ત્યારે ખેતીની અંદર જ્યારે જરૂર હતી, પરંતુ એકાએક વધુ વરસાદ થવાના કારણે આ જે ખેતીવાડી છે એ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થયેલી જોઈ શકાય છે. ત્યારે ખેડૂત માટે હાલ તો જાય તો જાય કહાં જેવી પરિસ્થિતિ પેદા થઈ છે. વરસાદ નહોતો ત્યારે વરસાદ માટે પ્રાર્થના થતી હતી, પરંતુ હવે જ્યારે વરસાદ વધુ પ્રમાણમાં આવ્યો છે ત્યારે જે વાવેતર છે એ પાણીમાં ગરકાવ થયેલું જોવા મળી રહ્યું છે. શૈલેષ પંડ્યા, Sandesh News, Aravalli.